આજે સમગ્ર ગુજરાતમાં દરેક તાલુકા મથકે જન અધિકાર રેલીનું આયોજન કરીને આજે અમે માંડવી આવ્યા છીએ. જન અધિકારનો મતલબ છે કે ડૉક્ટર બાબા સાહેબે આંબેડકરે જે આપણને બંધારણ આપ્યું છે કે એક વ્યક્તિને એક મતનો અધિકાર આપેલો છે. લોકો લાઇનમાં રહી લઈને રહીને મતદાન કરતા હોય, પરંતુ અત્યારે ક્યાંક ને ક્યાંક જે ધાર્યું હોય એનાથી પરિણામો દેશમાં જુદા આવી રહ્યા છે. અને એને લઈને અમારા રાષ્ટ્રીય નેતા રાહુલજી જે રીતે મતદાર યાદીઓમાં બોગસ મતદારને મતદાર યાદીઓમાં જે હેરફેર થઈ રહી છે એની ફરિયાદો આધાર પુરાવા સાથે ચૂંટણી પંચને આપવા છતાં ચૂંટણી પંચ અત્યારે નિષ્પક્ષીય રીતે કામ કરવાને બદલે ભાજપની ઇશારે કામ કરી રહી છે અને દેશનું લોકતંત્ર અને લોકશાહી ખતરામાં છે, ત્યારે એ મુદ્દાઓ લઈને અમે લોકોની વચ્ચે જઈ રહ્યા છીએ. કારણ કે આ દેશની જો લોકશાહી ટકાવવી હશે તો સાચું મતદાન થાય અને જે મતનો અધિકાર છે ગરીબમાં ગરીબ વ્યક્તિનો, ઝૂંપડામાં રહેનાર લોકોનો લોકોનો એ મતદાનનો અધિકાર સાર્થક થાય એના માટેનું કામ અત્યારે કોંગ્રેસ કરી રહી છે. અને અત્યારે જે પરિણામો છે આપણે વિપરીત આવી રહ્યા છે. જોઈએ છે કે લોકોને જે પ્રિન્ટ મીડિયા અને ઇલેક્ટ્રિક મીડિયા સર્વે રિપોર્ટ કહેતા હોય કે આ જગ્યાએ કોંગ્રેસની સરકાર બને એમ છે, છતાં પરિણામો કઈ રીતે વિપરીત આવ્યા એની બધી તપાસ કરતા આ બધા બોગસ મતદારો સામે આવ્યા છે. કચ્છ જિલ્લાની વાત કરું તો કચ્છ જિલ્લામાં પણ એક લાખથી વધારે મતદારો અહીંયા બોગસ છે. આપણી બાજુમાં જિંદાલ કંપની આપણે આવી છે, ત્યાં પણ બોગસ મતદારો નામો દાખલ કરાવી. વિચાર કરો, સમાઘોઘા ગ્રામ પંચાયતમાં ચાર વોટ તો ખાલી જિંદાલ કંપનીના છે, એટલે જિંદાલ કંપની ધારે એ સમાઘોઘા ગામનો સરપંચ બને એવી પરિસ્થિતિ અત્યારે આખા જિલ્લામાં છે. તો આ બોગસ નામો હટે એના માટેની અમારી રજૂઆત છે. અને બોગસ નામો તો જ હટે કે એને આધાર કાર્ડ સાથે જો લિંક કરવામાં આવશે. તો આ વાત મુદ્દો મુદ્દાઓ લઈને અમે લોકોની વચ્ચે આવ્યા છે. અત્યારે ડગલે ને પગલે તમે આ સરકાર માત્ર ને માત્ર ભ્રષ્ટાચારમાં રચ્યા પચારેલ છે. કાયદો અને વ્યવસ્થાની પરિસ્થિતિ પણ આપણા કચ્છ જિલ્લાની એટલી બધી હદે ખરાબ છે કે કદાચ ગુજરાતમાં નંબર વન કાયદાને ખરાબ કાયદાની વ્યવસ્થામાં આપણો કચ્છનો નંબર વન આવે એવી પરિસ્થિતિ છે. કોઈ સલામત નથી, બેન દીકરીઓ બહાર નીકળી શકે એવી નથી. તમારે એકાંતરે તમારે ચોરી, લૂંટ, ખૂન, બળાત્કાર આવા બનાવો આપણા જિલ્લામાં બની રહ્યા છે. ત્યારે હર્ષ સંઘવી વારંવાર વાતો મોટી મોટી કરે કે કાયદામાં રહેશો તો ફાયદામાં રહેશો, પણ ક્યાં રહ્યો તમારો કાયદો? કોઈને તમારો ભય નથી. અત્યારે શિક્ષણની પર તમે આપણા કોલેજોમાં કેવી ઘટનાઓ બની કે આજે દીકરીને સરી મારી દે કોલેજના કેમ્પસમાં, તો એનાથી માથે વધારે ખરાબ પરિસ્થિતિ આપણા જિલ્લાની શું હોઈ શકે? તો સદંતર રીતે અત્યારે આ સરકાર નિષ્ફળ ગઈ છે.